હેલો મિત્રો, ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધાને. તો અમે જઈએ છીએ પગપાળા બાપા સીતારામે bagdana બાપાના સાનિધ્યમાં. તો તમારે પણ બધાને આવવું હોય તો બધાય આવી જાઓ, કેમ કે પાંચ દિવસની પૂનમ ભરાણી છે, તો બધા બહુ પબ્લિક છે. તો હું તમને બધું જ ત્યાં બતાવ, ત્યાં સુધી તમે વ્લોગમાં બન્યા રહેજો. અમે બાપાના સાનિધ્યમાં જોઈ પગપાળે હાલીને જઈએ છીએ અને તડકો બહુ થઈ ગયો છે અને થઈ ગયા છે સાડા બાર. તો અમે બધા હાલીને જઈએ છીએ, પણ રિક્ષા આવતી નથી. રિક્ષાની વાટ જોઈ પણ કાંઈ વાંધો નહીં, કિસ્મત ખરાબ હશે એટલે રિક્ષા આવતી નથી, એટલે અમે બધા હાલીને જઈએ છીએ. તો ત્યાં સુધી તમે બધા વ્લોગમાં બન્યા રહેજો. ફ્રેન્ડ, ફાઇનલી તમે જોઈ શકો છો bagdana હવે બે કિલોમીટર રહ્યું છે. તો હજી મારે બે કિલોમીટર હજી હાલવાનું છે. પછી તડકો લીધો છે બહુ માથે અમે, અને ત્યાં જઈને અમારે લેવાની છે પ્રસાદી. પણ હું તો થાકી ગયા, આવાય ઠેલા મને આપી દીધા, એટલે તું લે ઠેલા એમ. એટલે મતલબ એવો છે કે તું થાકી નથી એટલે તું વધારે થાકી, એટલા માટે મને ઠેલા આપી દીધા છે. તો કાંઈ વાંધો નહીં, હું તો ઠેલા લઈ જ લઉં, હું હાયલા કરાવું બધું. તો ફ્રેન્ડ, હું તમને થોડીક વારમાં જ બાપાના દર્શન કરાવીશ અને ત્યાં સુધી તમે બધા વ્લોગમાં બન્યા રહેજો. તો બધા જોવાનું ભૂલશો નહીં. ફ્રેન્ડ, અહીંયા તો બગદાણામાં તો બધા બોલેરા ભરી ભરી અને સેવામાં જાય છે. તો આપણે તો એક જ વાત કરી કે ભાઈ આપણે પાંચ દિવસ સેવામાં ન જઈ શકતે કાંઈ નહીં, પણ સ્પેશિયલી દર્શન કરવા તો જવું જરૂરી છે, કારણ કે આપણે તો કાંઈ સેવા થઈ શકે તેમ છે જ નહીં. તો આપણે એ ટાઈમ ન કાઢીએ તો કાંઈ નહીં, પણ ખાસ કરીને આપણે પૂનમના દિવસે દર્શન કરવા તો જરૂર જવું પડશે. અમે બગદાણાની નજીકમાં પહોંચી ગયા છીએ, તો દેખાય છે બાપાનું મંદિર. આપણે જોઈ શકીએ છીએ કે બગદાણામાં કેવી જબરદસ્ત સુવિધા થઈ ગઈ છે અને બૂટ બૂટ ચપ્પલ રાખવાની પણ બધી સુવિધા કરી નાખી છે. તો તમે જોવો છો. તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો bagdana ધામ બાપાનું મંદિર, ધજા લહેરાય, bagdana ધજા લહેરાય હો. તો ફાઇનલી ગાઈસ, અમે આવી ગયા છીએ bagdana. તો હું તમને બાપા સીતારામના દર્શન કરાવું છું. તો હું દર્શન કરું છું, તમને પણ દર્શન કરાવું. ત્યાં સુધી તો અમે આવી ગયા છીએ હવે બગદાણામાં. તો તમે પણ દર્શન, ધ્યાન વટશે બાપાનું. બાપાને બધા એમ કહેતા કે બાપા વડલાના પાનમાં દર્શન આપે છે, તો અત્યારે એનું હાલમાં બની ગયું છે મંદિર. તો તમે પણ જોઈ શકો છો મંદિર છે બાપાની સમાધિ. તો હું બાપાના દર્શન કરતી આવું, ત્યાં સુધી તમે ધ્યાન મંદિર છે. બાપા આમાં ધ્યાન કરતા અને અત્યારે એ સમાધિમાંથી બની ગયું છે મંદિર. તો તમે પણ દર્શન કરી લ્યો બાપાના.
તો આપણે ફ્રેન્ડ જોઈ શકીએ છીએ કે bagdanaમાં કેવી મસ્ત સુવિધા થઈ ગઈ છે. અને પહેલાં બધા નીચે જમીનને ભોજન ખાતા, હવે તો ડાઇનિંગ ટેબલ આવી ગયા છે. બાપા ચલાવતા અને હાલમાં એ ગોડાઉન છે. બાપાની ગાડી, બાપાની ગાડી છે. bapasitaram ગુરુ આશ્રમ bagdanaની બાપાની ગાડી છે. કાળ ભૈરવ દાદાનું મંદિર. આવી ગયા છે હવે ખરીદી ઉપર. તમે હવે કંઈક ખરીદી કરી લઈ bagdanaથી. ચપ્પલ bapasitaram. અત્યારે આપણે છે બગડેશ્વર મહાદેવ. એક બાજુ આ કાળ ભૈરવ દાદા રક્ષણ કરે છે, એક બાજુ આ કાળ ભૈરવ દાદા રક્ષણ કરે છે. તો તમે જોઈ શકો છો કાળ ભૈરવ દાદાને.
ત્રિવેણી સંગમ,
ત્રિવેણી સંગમનું છે આ બધું.
ગંગાજી અહીંયા પ્રગટ થયેલા.
અહીંયા ગંગાજી અહીંયા પ્રગટ થયા હતા. તો તમે જુઓ બધા, સાક્ષાત ગંગાજી અહીંયા જ પ્રગટ થયા છે. અને આ બધું લોકેશન છે બગડ કાંઠાનું, બગડ નદીનું, અને સાક્ષાત અહીંયા ગંગાજી પ્રગટ થયા છે. તો આપણે અંદર ઉતરીએ છીએ ધીમે ધીમે. મહાદેવ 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 મહાદેવ. બંધ કરી દે વિડીયો, મારો ફોટો પડી જાય. પણ બધા જુઓ કેવું મસ્ત લોકેશન છે. નાના છોકરાઓ માટે હિંચકા છે, લસરપટ્ટી છે, પછી મોટાઓ માટે પણ હિંચકા છે. મને આવું વધારે મસ્ત લોકેશન વાળું હોય ત્યાં તો મને ફોટા પાડવા બહુ જ ગમે. અને સ્પેશિયલી હું તો અહીંયા ફોટા જ પાડવા આવી છું. તો હું તો આજે એટલા ફોટા પાડીશ કેમ કે લોકેશન જ એટલું મસ્ત છે. તો તમે પણ બધાએ જુઓ. તો ગાઈઝ, આજનો વ્લોગ હું અહીંયા જ ખતમ કરું છું અને તો મળશું આપણે પાછા આવતીકાલે સવારમાં. તો ત્યાં સુધી તમે મારા વ્લોગને લાઇક કરી નાખો, શેર કરી નાખો અને સબસ્ક્રાઈબ કરી નાખો અને બેલ આઇકન દબાવવાનું તો ભૂલશો જ નહીં. તો મળશું પાછા આપણે આવતીકાલે સવારે. તો બધાને બાય બાય.